ડાયરો જય માતાજી, રામ રામ સીતારામે અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જશો. અને મારા જો દર્શનભાઈ કરે લેસન, શબ્દ લખે કઈ જો હારે ઉધરાઈ ખાતા રહે. ઉધરા કેમ થઈ ગઈ દર્શન ને? હે દર્શન, હમ ચોપડીમાં જોઈ ગઈ શબ્દ લખે. તાર ક્યાં જવું? એ એ કરતો જાસ. હે ડીંગો, ક્યાં જવાનું તારે? એમ ક્યાં જવું? મંડો હાલવા તે હાલો હાલો મંડો હાલવા. આ બાજુ છે ને મિત્રો બા દળણું કરે છે ઘઉંનું. લોટ ખૂટી રહ્યો, ખૂટી રહ્યો ને બા?
લોટ ખૂટી રહ્યો, થોડોક વરી દો.
પાંચ સો કિલો જેવું હોય એટલે હમણાં પાંચ સો જેવું ઉપાધિ નહીં કે બા?
હે,
ત્રણ ચાર દી હાલે પાંચ કિલો હોય એટલે.
પાંચ કિલો? ના રે ના, બે દિવસ હાલે.
પવન તો કાંઈ આવતો નથી બા, ઉપણે તો છે. અને રાયરો તો સવારના વાટ જોઈ વરસાદની, વરસાદ કઈ આવતો નથી. ગઈ રાતે આખો દી વીજળી કડાકા ભડાકા થયું, પણ આપણે વરસાદ ના આવ્યો, થોડું આવ્યો ગારો થાય એવો. આજ બપોરના વાદળ કાળા ડીબાંગ જાય, પણ એક છાંટો નથી પડતો વાદળમાંથી. કા રાજુ હે ને ના પાડે છે રાજુ. એટલે એટલે ઢીંગો ડિસ્કો કરતો વાગી ગયા છે ડાયરો. અત્યારે સાંજના સવા ચાર થઈ ગયા છે. આપણે બધાને જો બુલેટ ઘાસ વાટી નાખી દીધું. તમે કેમ ઘૂસું કાઢો એમાંથી?
હા, ઓલો ઝાંપો બાંધવા વાયર હરખા કરું.
રાપલો બાંધવાનો
હમ.
બહાર કાઢો. એટલે આપણે ધાબુ ભીડ્યું હોય તો એ પેલા સેન્ટિંગ વાળા એ સીના જીના કટકા કર્યા હોય ને એ નોખા કરે. વેસ્ટમાંથી બેસ્ટ, વેસ્ટ થઈ ગયેલું આપણે વાપરવાનું છે, ઉપયોગમાં લઈ લેવાનું, નકામું ના જવું પડે કા બાપુ?
મફત ક્યાં આવ્યો?
છે એટલે તો મફત થોડું આવ્યું હોય. એ વડલા કબૂતર તે પોગી ગયા ખાવા. જુઓ તો ઓલા આકાર નાખ્યા ત્યાં નહીં સરવા જતા, અહીંયા ખાવા આવે. ન્યાય તે જો સરસ પોલા શું કહેવાય કબૂતર ને ખિસકોલા ને કેટલા બધા સરસ છે ને. આપણે પેલા બાથરૂમ ભાઈ આપણે વાઇડ એંગલ હોય એટલે ઝૂમ ના થાય. આઈફોન હોય તો આપણે ઝૂમ કરી શકીએ ડાયરેક્ટ ચાલુ વિડીયોમાં. આપણે આમાં સિસ્ટમ નથી, વાઇડ એંગલ હોય તો એમાંથી આપણે નોર્મલ કેમેરામાં શિફ્ટ કરી શકીએ એવી સિસ્ટમ નથી ને કે હમણાં ઝૂમ કરીને બતાવે. કાંકરા હે બા?
આમાં વીણવાના છે કાંકરા, હાથ ફેરો કરો.
હાલો હાલો ડાયરો દાણું કરવા આપણે આજ વારો દાણું કરવાનો આવી ગયો.
દેખાય તો.
આમાં કાંકરા કાઢી નાખીએ આપણે. એમાં ઓલા શું કહેવાય, ઓલા ઘઉંના ઓલા હોતે છે દાખલા.
ઘઉંના ઘઉંના ઓલા છે, ઘઉંના ઈવડા તો ન કાંકરા આવે એટલે જાળ તો ના.
જો અહીં રહ્યો કાંકરો છે, સફેદ કલરનો કાંકરો. તાર ઢીંગું સાફ કરવા જ ઘઉં?
હા, ઈ એક ફેર સાફ કરી દઉં.
હા ઢીંગું
હા, જો.
એટલે હા. ચાલો મિત્રો, આપણે હે ને ઘઉં સાફ કરી નાખીએ, એટલે લાઈટ ફૂલ છે ને ત્યાં દળાઈ જાય. ઈ જા પહેલા ને દે જા, ઓલા પહેલા ને દે જા.
હવે તાકાત વાળી ચા કોણ બનાવે છે?
તાકાત વાળી ચા તમે બનાવી નાખો.
હું તો કામ કરું.
તાકાત વાળી ચા બનાવવાની છે. ઢીંગો ડિસ્કો કરતો, ડિસ્કો કરતો. આમ તો તીતી આવી પાછળ જો, તીતી આવી જો, જાય જાય ધડ ધડ ધડ. મેં દાણું કરી નાખ્યું અને હવે કલ્પેશને સાળવાનો છે.
હે,
મેં બધા હોય નાખ્યા, કાંકરા હતા એ કાઢી નાખી.
બીજું ના કરે.
હવે કલ્પેશને સાળવાનું.
દળણું કરવાનો વારો આવી ગયો ને. બાકી મને કાંકરા નહીં દેખાતા તો મેં સાળી નાખી. બા શિવજીભાઈ કાંકરા જોયા ને ચાળવાનો વારો મારે આવ્યો. આમાં છાળ નાખીને તો કોક ચેપટ હોય ને એ નીકળી જાય.
હમ કોક ઝીણો હાવ કાંકરી હોય ને નીકળી જાય, નજરમાં ન આવ્યો હોય ને.
ધૂળ હોય ને એ નીકળી જાય, એટલે દળાઈ જાય.
ડાયરો ઘડિયા વડિયા હે ને ઉપર જ નજર હોઈ જાય વાદળમાં, હમણાં વરસાદ આવે, હમણાં વરસાદ આવે.
વરસાદ એવું વાતાવરણ હોય એટલે ઉપર જ નજર વહી જાય. હમણે આવે, હમણે આવે વરસાદ.
મિત્રો, આપણે જો દાણું કરી ને મૂકી દીધું છે આપણે દળવા માટે. જોવાનું છે દાણું દળાય છે. હવે હે ને ડાયરો આપણે હાલા જવી ખડ વાટવા. ખડ વાટીને આવી ગયા મસ્ત મજાનું ઢાળિયામાં અહીંયા અને પાછળ બધે નાખી દીધું છે ને ગાય ધોઈને પછી નાખવાનું બધાને હમણાં. ને કેટલા વાગ્યા? સવા છ થઈ ગયા. ને મિત્રો કાળું ડીબાંગ કાળા ગજબનું વાદળ આવેલું આવે છે જો આ બાજુથી.
વરસાદ પોગે ના પોગે એ શી ખબર.
જોઈ જાય નહીં, હમણાં વારો આવી જાય આજ આપણો.
હા, એ તો વારા પછી વારો ને
બહ બહાટી ધબધબાટી બોલાવી દઈએ હમણાં કા બરો.
વારા પછી વારો ને મેં પછી ગારો, એ નથી કહેવત ને વળે. વારા પછી વારો ને મેં પછી ગારો.
ને હા, કોઈ નુકસાની બાકી ન રહેવું પડે, હારવાર બધાને લઈ લેવાય એટલે કોઈ એમ ન કે ને અમારે નથી આવ્યો એમ.
હા, આ સવારમાં ગારો કર્યો હતો. હમ આપણે તો જો કે ડાયરો અમારે બહુ નુકસાન થાય એવું નથી. આ તુવેર કદાચ નમી જાય, એ તો પાછી ઊભી થઈ જાય છે.
તું તુવેર વળી જાય છે, પવન ને વરસાદ આવશે ને એટલે ભોંયર કરી દીશે.
હમ પણ આ જે કપાસ ની બધા વાવેતર છે ને બધાને એને નુકસાન થાય વરસાદ આવે ને એટલે. જો તો ડાયરો કાળું ઢીબા હે. હા હમ સોનું બોલ હાલ.
આપ તો આપણે કે ખડની ગાડી લઈને,
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
પછી
આજ અમે વાડે હિંચકા ખાવા.
હમ પછી જો કાંઈ
ખડની ગાડી લઈને આવ્યા તે ક્યાં છે હતું વાદળ
કે દેખાય ઊંડું ઊંડું હતું ને આ ઉપર આવ્યું.
રેડું રેડું દેખાતું.
આમાં કઈક હશે કે નહીં હોય કલ્પે, ખાલી ખોખું છે.
હવે આપણે એક વાર જો નીકળ્યું, હમણાં વરસાદ તૂટી પડશે, બાળા બાળા તોડી નાખશે, કાં તો જાય ખાલી ખાલી સાટય ન પડે.
હા, વાદળ આવ્યું હે જો કાળું ઢીબા. હમણાં જઈ કેવો વરસાદ આવે. સોનું બાવલું જાગે હે ખૂટું હે. ચાલો ડાયરા આપણે બાવલાની મુલાકાત કરી લઈએ. આજ તો આપણે કઈ બાવલાને વિડીયોમાં બતાવ્યું નતું. આમ કે તો વંશિકા ને બધા લેસન કરે.
વાવલું મારે કાઢે ડોળા કા.
હે હે વંશિકા, શું કરે તું?
મને કીધું કાલ પેપર છે.
હે નહીં, કાલ પેપર છે? શેનું પેપર? નવોદયનું?
આસપાસ
ના ના,
હે
આસપાસ.
નિશાળનું હે ચોથા ધોરણ.
હે જા અહીં ત્યાં ઢીંગલું જા જા જા.
હા, બંગા ખાય જો હજી તો.
એટલી બધી ઊંઘ આવે આખો દી હું વ્યસ્ત હોય.
હા, બસ બસ બસ, તું એમ કાકા બધા કાકા
હે ઢેંગો ઢેંગો છે જો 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 બંગા આવી જો.
ઊંઘે છે કા.
એ એ એ
હમ
અસલ પૂરું જેવું છે.
હે
ગોળ ગોળ.
પૂરુની કોપી હે કા. એમ ના કરાય, નાકમાં ગોખો વાગી ગયો.
હમ હા સર, નામ શું રાખ્યું?
એ નામનો નેઠો જ નથી કર્યો.
બધાએ કમેન્ટ કરી કે કરતા કે નામ શું રાખ્યું, નામ શું રાખ્યું. પણ નામ આપણે ઘણા બધાની કમેન્ટ આવી છે. આપણે ગઈકાલે વિડીયો મૂક્યો એમાં ઘણા બધા નામ આવ્યા છે.
હા,
શિવ ને શિવાંશ ને ગોપાલ ને દિવ્યાંગ ને સૂર્યાન, કેટલા બધા નામ આવ્યા.
એમાં સારું લાગે આપણે રાખવાનું એ.
હમ હજુ આપણે એક દિવસ રાહ જોઈએ, હજુ ઘણા બધા નામ આવશે પછી ડિસાઈડ કરશું.
હા હા,
હમ ડિસાઈડ તો મેં એના મમ્મી ને પપ્પાને કરવાનું છે.
બધાને ગમે એવું રાખવાનું હોય ને એટલે બધાને બોલાવવામાં સરળ થાય. આપણે મોટાને આવડે એવું રાખવાનું.
હા હમ સાદું સિમ્પલ ટૂંકું નામ રાખવાનું.
હા હા, ટૂંકું એટલે આપણે મોટાને બધાને આવડે, નાના ને આવડે, બોલાવવામાં તેમ થાય.
હા એ ઊંઘ હોતો આવી ગઈ.
થઈ ગયા
જો ઢેંગો, એ ઢેંગો.
હવે નો હાલે. એ જોવે છે અંદર એમાં જબરા
સોનું બેન કે એલા ખોલી ખોલી.
જો ખાલી ખુલી લાગ ન કરતા.
હે આમ જઈ મિત્રો, કાળું ડીબા વાવાઝોડું આવ્યું, ફૂલ અંધારું થઈ ગયું મિત્રો.
અંધારું થઈ ગયું.
હા હે આમ જો,
હમણાં વરસાદ તૂટી પડવાનો.
હા હા એ આમ તો લાઈટ બંધ કરી તો અમુક નું અંજવાળું થઈ ગયું આમાં.
જો એ ગયું એ
જો જો પવન આવ્યો જો.
જો પવન આવ્યો જો.
ઝીણ ઝીણ છાંટા આયા.
હા એ પવન આવ્યો, વાવાઝોડું આવ્યું. હાલો મિત્રો, આપણે એને ધાબા ઉપર જઈને શૂટ કરીએ અને ઝરમર ઝરમર છાંટા મીડી ગયા પડવા.
આઈ બંધ કરી નાખું.
હા એ પવન આવ્યો, ઢીંગો ભાગો, વરસાદ આવ્યો. એ ઢીંગો. હા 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 જો મિત્રો, કેવું ડેન્જર વાતાવરણ થઈ ગયું આમ જો. આ વરસાદ ચાલુ થયો હોય ને મિત્રો તો આને ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડે આમાંથી. ને પાછળ તો હજુ આમ જો એ ફોકસ થા ભાઈ, ફોકસ થા. પાછળ તો જો મિત્રો કાળું ડીબા, વરસાદ એ બાજુ ભૂકા કાઢતો હોય છે જો. હા હે ભાઈ ભાઈ, જમાવટ વાળું વાદળ ઓ ભાઈ છે ને, ડેન્જર વાતાવરણ. આખા ચોમાસું પૂરું થવા આવ્યું મિત્રો, આ પહેલી વાર આવું વાદળ જોયું આજ. તે પેલા હતું પણ આજથી થોડુંક ઓછું હતું.
પાછળ તો ભૂત હતું.
દર્શનભાઈ હવે ક્યાં ભૂત હતું?
આમ આમ જેમ તે દેખાતું હતું.
લે તે ભૂત ભાળાઈ ગયા.
આમ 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 તો ઘડી મોઢું હલાવે એમ થતું.
હે ભાઈ રે કરી અમાર દર્શનભાઈ તો રાયરો ભૂત ભાળી ગયા અત્યારમાં.
હા,
લે હે દર્શન, તને બીક ન લાગી? ચાલો મિત્રો હેઠે વૈયા જઈએ અને શું એક કાળું ડિબાંગ ડેન્જર વાતાવરણ,
કરે છે.
બહબહાટી ધબધબાટી બોલાવે એવો વરસાદ હશે. લગભગ મારા અંદાજ પ્રમાણે બોટાદ સિટીમાં જોરદાર વરસાદ હશે. ફાઇનલી આપણે વરસાદ ને ફૂલ પવન ને બધું ચાલુ થઈ ગયું છે. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો, પવન ફૂલ પવન સાથે થાય, પવન ફૂલ છે. ને આપણે ગાય વાછડી બધાને ને થાળી આમ બાંધી દીધા એ પલ્લે ને, એટલે તો કલ્પેશ છે ને ભૂલો સુરત બાકી તો એને લઈ લીધો મારી પાસે.
પવન ફૂલ છે મિત્રો, પવન નો આવતો હોય ને તો નુકસાન ન થાય બહુ. ભારે પવન બહુ આવે. મિત્રો પોણા નવ થઈ ગયા છે ને આપણે કરીએ છીએ વાળું. જો મસ્ત મજાની ગઈતા ગુવારની શાક ને ગાયનું દૂધ, મજા મજા. ને બહાર મસ્ત મજાનો જીરો જીરો પતરા નીકળ્યા, ધાબા પાણી આવે એવો વરસાદ ચાલુ છે. આમાં જ નહીં દેખાય તમને,
ગરડ ગરડ સારું થાય.
હજાય દંદુડી થાય કદાચ દેખાતી હોય. વીજળીના કડાકા ભડાકા બહુ થાય. એ તો તમે આગળ જોયો હશે વિડીયો.
કળશાની ધાર કરવી, કળશાની ધાર કરવી એવી ધાબે દંડવી થાય.
હા, દંદુડી થાય છે.
લાવ.
પોરો તાર ખાવાનું નથી?
ખાઈ લીધું કે.
હા પોરો કલ્પ શાક નહીં બાપુ. ચાલો ડાયરો, હવે મસ્ત મજાની વાળું કરી લઈ ગયા. આમાં છે ગઈઢા ગુવારનું શાક,
હા.
મજા આવે.